જૂનાગઢની આયુષ હોસ્પિટલ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સંદેશા મુજબ સ્વચ્છ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત, તેના અંતર્ગત જૂનાગઢ મહાનગરપાલિકાના પદાધિકારીઓનો નિઃશુલ્ક રૂટીન ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં જૂનાગઢ મહાનગરપાલિકાના કોર્પોરેટર અને કર્મચારીઓ રૂટીન ચેકઅપ કરવામાં આવ્યું હતું, જેમાં જૂનાગઢના ધારાસભ્ય, જૂનાગઢ મહાનગરપાલિકાના કમિશનર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને જૂનાગઢ મહાનગરપાલિકા કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓનું રૂટીન ચેકઅપ પણ કરવામાં આવ્યું હતું. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.